આમાં ખજાના એક રાઉન્ડ આવ્યો ને?
એક રાઉન્ડ હાલો.
બીજો આવશે.
હવે મારવો છે આ ભાઈ. કાલ પરમદી જ મારી દેવો બે વાડીએ.
ઠીક છે સર. હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani, Gujarat કૃષિ મોલ, રાજકોટ. અમે આવ્યા છીએ અત્યારે આ રાજુભાઈ વઘાસિયાની વાડીએ અને એણે આ તલીનો બ્લોક કર્યો છે. તો આ તલીમાં એણે ખજાનાનો સ્પ્રે માર્યો છે. ખજાનાના હિસાબે આ તલી એટલી બધી બળમાં છે, એની મહેનત પણ એટલી છે. એ એમ કહે છે કે મારે 15 મણ નીચે તલી ન હાલે. તો આ ટેકનોલોજીમાં એટલા ખરાબ વાતાવરણની અંદર જ્યારે તલીઓ બધી ઠોઠડા થઈ ગઈ છે ત્યારે ખજાનાના છંટકાવથી એટલું બધું જોરદાર રીઝલ્ટ આવ્યું છે અને એ વીઘે બહુ ઝાઝા મણિકા લે છે. તો આવા પ્રગતિશીલ ખેડૂતની આપણે જ્યારે માહિતી લઈએ અને બીજા ખેડૂત જ્યારે એની વાત માને અને કંઈક નવું કરવાની કોશિશ કરે ત્યારે સારામાં સારું ઉત્પાદન આવતું હોય છે. એને એકવાર કાળા તલ વાવ્યા હતા તો કેટલા કેટલા થયા હતા છે?
17 મણ નીકળ્યા.
17 મણ વીઘે કાળા તલ થયા હતા. તો આવા ખેડૂતની સલાહ લઈને બીજા ખેડૂત જ્યારે મહેનત કરે તે ખૂબ સારું એવું પરિણામ મળતું હોય છે. તો આ ખજાના સાઈટું એમાં શું રિઝલ્ટ મળ્યું આપણે રાજુભાઈ પાસે સાંભળ્યું. રાજુભાઈ, તમને આ ખજાના કેવું લાગ્યું?
હારી હો, હમણાં આ છાંટ્યા પછી જ એને વિકાસનો ગોત પકડ્યો વધારે.
હા, રાજુભાઈનું કહેવાનું એવું છે કે ખજાના માર્યા પછી તલી એકદમ ગ્રોથમાં આવી અને ખૂબ ફ્લાવરિંગ સાથે આગળ વધે છે. અત્યારે બીજી તલી હાવ ઠોઠડાઈ ગઈ છે, ગામમાં જોવી ન ગમે એવી પોઝિશનમાં છે. ત્યારે આ ખજાનાના રિઝલ્ટથી આ એટલે એક રાઉન્ડ એણે માર્યો છે અને બીજો રાઉન્ડ કાલે આવશે ને રાજુભાઈ?
પરમ.
હા, પરમ દિવસે બીજો રાઉન્ડ આવશે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે તમે ખજાના અવશ્ય છાંટો. કોઈ બી પાકમાં હાલે, કોઈ બી પાકની અંદર ખજાના છાંટવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એની અંદર folic acid, amino acid, alginic acid, hydrochloride, બધી તમામ વસ્તુ જે તમામ ન્યુટ્રિયન્ટ્સ કહેવાય, જે પીપીએમમાં ન્યુટ્રિયન્ટ્સ હોય બહુ ઝડપથી મળતા હોય છે. તો આ ખજાના જબરજસ્ત ટેકનોલોજી છે, જબરજસ્ત પ્રોડક્ટ છે અને ખૂબ સારું એવું પરિણામ આપતી પ્રોડક્ટ છે. દરેક પાકમાં ખેડૂતને આપણે છાંટવા માટે રાજુભાઈ ભલામણ કરીએ કે નહીં?
હા, કરીએ.
તો રાજુભાઈનું કહેવાનું એવું છે કે હું જે ઉત્પાદન લઉં છું વીઘે 15 મણ તલીન અને શેરડીના ગંજ બનાવે છે લોકો અહીંયા કોટડા સાંગાણીની અંદર, એ ખજાનાના બધા રિઝલ્ટ છે. તો રાજુભાઈ, તમારો એક નંબર આપો ને ખેડૂતને.
અને ફોન નંબર 99245 41857.
હા. 99245 41857.
57.
આ રાજુભાઈનો નંબર છે અને ખૂબ એવી બહુ ટેકનોલોજી સાથે કોટડા સાંગાણીમાં જેનું ગળનું નામ છે અને લોકો લાઇનમાં ગળ લેવા માટે હોય એવા પ્રગતિશીલ ખેડૂતની વાડી આપણે આવ્યા છીએ અને અહીંયા ખૂબ મજા આવી. એનો બ્લોક પણ બહુ મસ્ત છે અને એટલા બધા તલ અત્યારે બળમાં છે કે આ તલ 15 મણ નીચે રહે જ નહીં. અને રાજુભાઈ એવું કહે છે કે 15 મણ નીચે તલ રહે ને તો મને પણ ન પોહાય. તો આવા ખેડૂતને આપણે મળવી અને આવા ખેડૂત પાસે બીજા ખેડૂત સલાહ લે ત્યારે જોરદાર રિઝલ્ટ આવતું હોય છે અને બીજા ખેડૂતને પણ ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે. છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.